સૌથી મોટા સમાચાર ભાજપના ઓપરેશન લોટસને લઈને અત્યારે સમાચાર મળી રહ્યા છે. ભાજપના ઓપરેશન લોટસ પર અત્યારના મોટા સમાચાર. ભાજપનો હવે ટાર્ગેટ ક્યાં તેના ઉપર એક્સક્લુઝિવ જાણકારી મળી રહી છે. 5 લાખથી વધુની લીડથી જીતવા ભાજપના નિશાને કેટલાક વિસ્તારો, જેમાં બનાસકાંઠા બેઠકનો દાંતા વિસ્તાર ભાજપનો ટાર્ગેટ છે. પાટણ બેઠકનો ચાણસમા વિસ્તાર પણ ભાજપનો ટાર્ગેટ. પોરબંદર બેઠકનો માણાવદર વિસ્તાર ભાજપનો ટાર્ગેટ. પંચમહાલ બેઠકનો લુણાવાડા વિસ્તાર પણ ભાજપનો ટાર્ગેટ છે. તો ભાવનગર બેઠકનો તળાજા વિસ્તાર પણ ભાજપનો ટાર્ગેટ છે. જુનાગઢ બેઠકનો ઉંડા વિસ્તાર ભાજપનો ટાર્ગેટ. આ સાથે બનાસકાંઠાનો થરાદ વિસ્તાર પણ ભાજપનો ટાર્ગેટ છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. હિરેન, આ એક્સક્લુઝિવ જાણકારી, લોટસ ઓપરેશન અંતર્ગત ભાજપ 5 લાખથી વધુના મત મેળવશે, શું વધુ જાણકારી?
જો જે એક સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે કે તમામ લોકસભા વિસ્તાર, લોકસભા બેઠક 5 લાખની લીડથી જીતવી, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે કે જે આ લીડ સુધી પહોંચવામાં ભાજપને મુશ્કેલી ઊભી કરી રહ્યા છે. આવા સંજોગોની અંદર ભાજપે એક ટાર્ગેટ નક્કી કર્યો છે અને ટાર્ગેટ પ્રમાણે આગળ વધી રહ્યું છે. કેટલાય એવા વિસ્તાર છે કે જેના બૂથમાંથી Bharatiya Janata Party ને 5 લાખની લીડ મેળવવા માટે જે મત મળવા જોવે એ મત મળી નથી રહ્યા અને એટલા માટે જ આ તમામ વિસ્તારને Bharatiya Janata Party ટાર્ગેટ કરી રહ્યા છે. છેલ્લા થોડા દિવસોની અંદર આજે જે કઈ ઘટનાક્રમ ઘટ્યો છે, જે કઈ ઘટનાક્રમ બન્યો છે, એ ઘટનાક્રમની પાછળનો હેતુ પણ આ જ જોવા મળી રહ્યો છે કે એવા બૂથ કે જ્યાંથી Bharatiya Janata Party ને 5 લાખનો ટાર્ગેટ લીડનો પૂરો કરવા માટે થઈ અને મત નથી મળી રહ્યા, એ મત હજી ખૂટી રહ્યા છે. એ ખૂટતા મતની પૂર્તતા કરવા માટે થઈ અને આ તમામ વિસ્તાર જે આપે જણાવ્યા એ વિસ્તાર, ચાહે એ બનાસકાંઠાનો થરાદ વિસ્તાર હોય, પાટણનો ચાણસ્મા વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં ખૂટી રહ્યું છે અને એની પૂર્તતા કરવા માટે થઈ અને એના ઉપર ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. એ ટાર્ગેટ કેવી રીતે સિદ્ધ કરવો એની રણનીતિ પણ નક્કી કરવામાં આવી છે અને રણનીતિ સ્ટેપ બાય સ્ટેપ અમલમાં મૂકવામાં આવી રહી છે.
જી હિરેન, જાણકારી બદલ આભાર.